પરમેશ્વરનું મહિમા હો. અનંતકાળમાં જીવનનું વૃક્ષ. જીવનના ઝાડ પર તેઓને હક મળે અને તેઓ દરવાજામાં થઈને નગરમાં પ્રવેશ કરે એ માટે જેઓ પોતાના વસ્ત્ર ધુએ છે તેઓને ધન્ય છે. પ્રકટીકરણ બાવીસ ચૌદ. જ્યારે પરમેશ્વરે માણસ બનાવ્યો, તેમણે તેને જમીનની ધૂળમાંથી બનાવ્યો અને તેના નાકમાં જીવનનો શ્વાસ ફૂંક્યો અને માણસ જીવંત પ્રાણી બન્યો. ઈશ્વરે ઈડન બાગમાં જીવનનું વૃક્ષ ઉગાડવા માટે બનાવ્યું, જેથી માણસ જીવનમાં અને વિપુલ પ્રમાણમાં વિકાસ પામી શકે અને શાશ્વત જીવનમાં હંમેશા માટે જીવી શકે. પરંતુ પાપને કારણે આ દૈવી જીવન માણસ માટે ખોવાઈ ગયું. તેનામાં હવે જીવન નહોતું કે જીવનમાં વિકાસ કરવાની ક્ષમતા નહોતી અને તેથી પરમેશ્વર તેને જીવનના વૃક્ષના ફળથી મનાઈ કરે છે. ઈસુ માણસે ગુમાવેલા જીવનને પુનઃસ્થાપિત કરવા આવ્યા હતા, જેથી તેને જીવન મળે અને તે વધુ સમૃદ્ધ બને. આ હેતુ માટે બાપ્તિસ્મા વખતે માણસને તેના મૃત્યુ, દફન અને પુનરુત્થાનની સમાનતામાં એકસાથે રોપવામાં આવે છે, જીવનની નવીનતા મેળવવા માટે. જેને નવું જીવન મળ્યું છે તેને ભગવાન તેમના મંદિરના બગીચામાં જરૂરી અનુભવો આપે છે, જેથી તેને જીવનની સમૃદ્ધિ મળે અને શાશ્વત જીવન મળે. આમ ઈસુ માણસ એવા વ્યક્તિમાં બદલાઈ જાય છે જે ક્યારેય મરશે નહીં. જો આપણે ધ્યાનથી અવલોકન કરીએ, ઈડન બાગમાં માણસ અને જીવનનું વૃક્ષ જે આપણે ઉત્પત્તિના પુસ્તકમાં જોઈએ છે, નવા યરૂશલેમમાં પણ જોવા મળે છે, જે અનંતકાળનું પવિત્ર શહેર છે. તેથી પરમેશ્વરની રચનામાં જે શાશ્વત છે તે માણસ અને જીવનનું વૃક્ષ છે. તેથી માણસ અને જીવનના વૃક્ષ વચ્ચેનો સરખામણી અભ્યાસ આપણા આધ્યાત્મિક જીવનમાં પુષ્કળ જીવન અને શાશ્વત જીવન પ્રાપ્ત કરીને આપણા અનંતકાળ સુધી પહોંચવામાં મદદ કરે છે. અનંતકાળમાં આપણે જીવનના પાણીની નદીની બંને બાજુએ જીવનનું વૃક્ષ જોઈએ છે. એ જ રીતે પ્રબોધક હજીકિયેલના પુસ્તકમાં આપણે નદીના કિનારે જીવનના વૃક્ષ જેવા વૃક્ષો જોઈએ છે. ઉત્પત્તિના પુસ્તકમાં પણ આપણે વાંચીએ છીએ કે જીવનના વૃક્ષને પાણી આપવા માટે એક નદી વહેતી હતી. આધ્યાત્મિક રીતે આપણે પણ જીવનના વૃક્ષો તરીકે ઉગીએ તે માટે ઈસુએ પવિત્ર આત્માનું વચન આપ્યું છે, જે જીવંત પાણીની નદીઓ છે. આપણા ખ્રિસ્તી જીવનની શરૂઆતમાં પસ્તાવો કર્યા પછી અને બાપ્તિસ્મા લીધા પછી ઈસુએ પિતા પાસેથી પવિત્ર આત્માનું વચન પ્રાપ્ત કરી અને આપણને આપ્યું. આ પવિત્ર આત્મા આપણને પોષણ આપે છે અને વિકાસ કરવા માટે મજબૂત બનાવે છે. ફરીથી જ્યારે આપણે જીવનના વૃક્ષનું અવલોકન કરીએ છીએ, આપણે તેને ફળ આપનારા વૃક્ષ તરીકે જોઈએ છીએ. આપણે આને ત્રણ રીતે સમજી શકીએ છીએ. પહેલું, ઈસુએ આપણને પસંદ કર્યા છે અને તેમના બગીચામાં મૂક્યા છે, મંદિર, જેથી આપણે ફળ આપી શકીએ. તેથી જ્યારે દ્રાક્ષાવાડીમાં વાવેલા અંજીરના ઝાડ પર કોઈ ફળ ન આવ્યું ત્યારે તેને કાપી નાખવાનો આદેશ આપવામાં આવ્યો. તેવી જ રીતે જો આપણે નિરર્થક રહીશું તો આપણે પણ કાપી નાખવામાં આવી શકીએ. તે પણ બતાવે છે કે જે ડાળીઓ વેલામાંથી ફળ નથી આપતી તે કાપી નાખવામાં આવે છે. આમ આપણે જીવનનું વૃક્ષ બનવા માટે ફળદાયી બનવું જોઈએ. જ્યારે આપણે ધ્યાનથી અવલોકન કરીએ છીએ, વૃક્ષ નહીં પરંતુ ફળ મહત્વનું છે. જીવનના વૃક્ષના ફળ દ્વારા જ વ્યક્તિ હંમેશા માટે જીવી શકે છે. પરંતુ જો આપણે નિરર્થક રહીશું, આપણે અનંતકાળમાં મળીશું નહીં. તેના બદલે આપણને અગ્નિના તળાવમાં નાખવામાં આવશે, જે શાશ્વત નરક છે. વધુમાં આપણે ફળદાયી બનવા માટે યોહાન બાપ્તિસ્ત પણ કહે છે, કે દરેક વૃક્ષ જે સારું ફળ આપતું નથી તેને કાપીને અગ્નિમાં ફેંકવામાં આવે છે. વૃક્ષ તેના ફળથી ઓળખાય છે. વૃક્ષ જો સારું હશે તો તેનું ફળ પણ સારું આવશે. તેથી જેઓ ખરાબ ફળ આપશે તેઓને પણ કાપી નાખવામાં આવશે અને અગ્નિમાં નાખવામાં આવશે. તેથી ચાલો આપણે સારા લોકો બનીએ જે સારું ફળ લાવે છે. બીજું, ફક્ત ફળ હોવું પૂરતું નથી, આપણી પાસે એવા ફળ હોવા જોઈએ જે ટકે. માર્ક અનુસાર સુવાર્તામાં આપણે એક અંજીરના વૃક્ષ વિશે વાંચીએ છીએ જે ફળદાયી હોઈ શકે, પરંતુ કારણ કે તે અંજીરનો સમય ન હતો, ઈસુને તેના પર કોઈ ફળ મળ્યું નહીં, તેથી તેમણે તેને શાપ આપ્યો અને તે સુકાઈ ગયું. આપણે પણ ફક્ત ચોક્કસ સમય, ઋતુઓ કે સંજોગોમાં જ ફળદાયી ન બનવું જોઈએ, પરંતુ આપણે એવા લોકો બનવું જોઈએ જે હંમેશા ફળ આપે છે, જે ફળ રહે છે. આપણને મળતા આધ્યાત્મિક અનુભવો હંમેશા આપણને ફળ મેળવવા અને આપણા જીવનમાં પ્રગટ થવામાં મદદ કરે છે. ત્રીજું, જ્યારે આપણે જીવનના વૃક્ષનું અવલોકન કરીએ છીએ, તે દર મહિને નવું ફળ આપે છે, બાર પ્રકારના ફળો ઉત્પન્ન કરે છે. તેવી જ રીતે આપણા આધ્યાત્મિક જીવનમાં જેમ જેમ આપણે વૃદ્ધિ પામીએ છીએ તેમ તેમ આપણે નવા ફળો લાવવા જોઈએ. તેથી પસ્તાવા માટે ફળ આપો. પસ્તાવા દ્વારા પ્રેરિત પાઉલના કોરિન્થીઓને લખેલા પત્રમાં ઉલ્લેખિત ફળો આપણામાં દેખાવા જોઈએ. જ્યારે આપણે બાપ્તિસ્મા લઈએ છીએ ત્યારે આપણને કોઈ પણ વિભાજન વિના ખ્રિસ્તમાં એકતાનો અનુભવ હોવો જોઈએ. પાપમાંથી મુક્ત થઈને ઈશ્વરના દાસ બનીને આપણને પવિત્રતાનું ફળ મળે છે. જેમને પવિત્ર આત્મા પ્રાપ્ત થયો છે અને તેઓ આત્મા દ્વારા દોરાય છે, તેઓ આત્માનું ફળ ઉત્પન્ન કરશે. જ્યારે આપણે ઈશ્વરના સાચા વચન પ્રમાણે જીવે છે ત્યારે આપણને ન્યાયપણા અને પવિત્રતાનું ફળ મળે છે. આ રીતે વિવિધ આધ્યાત્મિક અનુભવો આપણામાં નવા ફળો લાવતા રહે. તેથી આપણે ભૂતકાળના અનુભવ દ્વારા મળેલા ફળોને છોડ્યા વિના નવા અનુભવો મેળવતા રહેવું જોઈએ. પછી ગીતોના ગીતમાં જણાવ્યા પ્રમાણે આપણે એવા લોકો તરીકે બદલાઈ જઈશું જે આપણા પ્રિય ઈસુ માટે બધા જ સુખદ ફળો નવા અને જૂના સંગ્રહ કરે છે. ઈસુ દ્વારા જેમાં દૈહિકતાથી દેવત્વની પૂર્ણતા રહે છે. આપણે ખ્રિસ્તની પૂર્ણતાના કદના માપ સુધી એક પૂર્ણ માણસ પહોંચીશું. આપણા પરમેશ્વર ખેડૂત જે પૃથ્વીના કિંમતી ફળની ધીરજપૂર્વક રાહ જુએ છે, આપણને ઉત્તમ ફળો આપીને મૂલ્યવાન બનાવશે અને પોતાના રત્નો તરીકે એકતા કરશે. જો આપણે ઊંડાણપૂર્વક અભ્યાસ કરીશું તો આપણને ખબર પડશે કે જીવનનું વૃક્ષ પાણીમાં રોપાયેલું હોવાથી તે ખીલે છે અને ફળ આપે છે. પરમેશ્વરે આપણને તેમના પુષ્કળ પાણીના દ્રાક્ષાવળીમાં રોપ્યા છે, જેથી આપણે ફળદાયી અને સમૃદ્ધ બની શકીએ. તેમણે આપણને મહાન પાણી પાસે સારી જમીનમાં રોપ્યા છે, જેથી આપણે ફળ આપી શકીએ. આમ આપણે લંબાઈ અને સુંદરતામાં વૃદ્ધિ થવું જોઈએ અને આપણા જીવનમાં સો ગણું ફળ આપવું જોઈએ. તેથી ઇસરાયેલીઓને જેમ આપણે જીવન પાણીના ઝરણા એટલે કે પ્રભુનો ત્યાગ ન કરવો જોઈએ. પરંતુ જો આપણે વેલાઓ છીએ જે પ્રભુને છોડી દઈએ તો આપણે સુકાઈ જઈશું અને નાશ પામીશું. તેથી આનાથી બચવા માટે આપણે અમુક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. પ્રથમ, પ્રબોધક યર્મિયાના પુસ્તકમાં જણાવ્યા પ્રમાણે આપણે પાણીના કિનારે વાવેલા અને નદી કિનારે મૂળ ફેલાવેલા વૃક્ષ જેવા બનવું જોઈએ, જે પ્રભુમાં વિશ્વાસ રાખીને પ્રભુને પોતાની આશા બનાવે. માણસ અને રાજકુમારો પર ભરોસો રાખવા કરતાં પ્રભુ પર ભરોસો રાખવું વધુ સારું છે. તેથી આપણે આપણા ઈશ્વર પર ભરોસો ન કરવો જોઈએ. તેઓ પણ કારણ કે આપણને મદદ નથી કરી શકતા, તેથી આપણે ભગવાન પર વિશ્વાસ ન કરવો જોઈએ, પરંતુ હંમેશા તેમના પર વિશ્વાસ રાખવો જોઈએ. શાપિત છે તે માણસ જે માણસ પર વિશ્વાસ રાખે છે અને જેનું હૃદય યહોવાથી દૂર જાય છે. તેથી બીજા ગમે તેટલા પર વિશ્વાસ કરે, આપણે પ્રભુના નામને યાદ રાખવું જોઈએ, જે આપણી મદદ અને આપણી ઢાલ છે, અને ફક્ત તેના પર જ વિશ્વાસ કરીએ છીએ. ફક્ત આવા જ લોકોને ખસેડી શકાતા નથી અને સીધા વધી શકે છે.
પરંતુ ફળદાયી બનવા માટે ફક્ત પ્રભુમાં વિશ્વાસ રાખવો પૂરતું નથી, પરંતુ આપણે એ જ હોવા જોઈએ જે પ્રબોધક યર્મિયાના પુસ્તકમાં ઉલ્લેખ છે તેમ આપણે ફક્ત આપણા પ્રભુ પર જ આશા રાખવી જોઈએ. જેમ જેમ આપણે ફક્ત આપણા પ્રભુ પર પૂરે દિલથી વિશ્વાસ રાખીશું, તેઓ ખીલતા વૃક્ષો જેવા બનશે, તેમના પર હંમેશા વિશ્વાસ રાખશે. આવા લોકો ગરમી આવશે ત્યારે ડરશે નહીં, તેમના પાંદડા હંમેશા લીલા રહેશે, તેઓ દુષ્કાળમાં સુકાઈ જશે નહીં અને તેઓ ફળ આપતા રહેશે. તેથી આપણે આપણા પરમેશ્વર યહોવા પર પૂરેપૂરો ભરોસો રાખીએ. બીજું, આપણા જીવનમાં આપણે થાકીને અધર્મીઓની સલાહ પ્રમાણે ચાલવું ન જોઈએ કે પાપીઓના માર્ગમાં ઊભા રહીને બેહોશ ન થવું જોઈએ કે નિંદકોના સ્થાને બેસવું ન જોઈએ. આવા લોકો જે ભગવાનમાંથી જન્મ્યા છે તેઓ પોતાને માનવીય સુખોમાં આનંદ રાખતા નથી. તે બદલે તેઓ દિવસ અને રાત તેનું ધ્યાન કરીને પ્રભુના નિયમમાં આનંદ કરે છે. આવા જે લોકો ઈશ્વરના શબ્દને પ્રાધાન્ય આપે છે તેઓ દરરોજ વાંચન અને ધ્યાન કરવામાં નદી કિનારે વાવેલા વૃક્ષ જેવા બનશે, જેના પાંદડા લીલા રહેશે અને ફળ આપવાનું બંધ નહીં કરે. પાણી પીનારા આવા પસંદગી અને શ્રેષ્ઠ વૃક્ષો પવિત્ર શહેર નવા યરૂશલેમમાં પ્રવેશ કરશે અને દિલાસો મેળવશે. ત્રીજું, ઉત્પત્તિના પુસ્તકમાં એ દિવસે એડનમાં જીવનના વૃક્ષના ફળ પર માણસે પોતાનો ભાગ ગુમાવી દીધો હતો, પરંતુ પ્રકટીકરણમાં અનંતકાળમાં માણસને ફરીથી જીવનના વૃક્ષનો અધિકાર મળશે. આ પ્રાપ્ત કરવા માટે આપણે આ પાર્થિવ જીવનમાં ધ્યાન આપવું જોઈએ. જેમ આપણે પ્રકટીકરણ જો અંગ્રેજી અને તમિલમાં વાંચીશું તો આપણે શીખીશું કે આપણે પ્રભુના આજ્ઞાનું પાલન કરવું જોઈએ. પડ્યા વિના ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરવા માટે આપણે એવા બનવું જોઈએ જેઓ ઈસુના શબ્દો સાંભળે છે અને તેનું પાલન કરે છે. તેથી ઈશ્વરમાં પૂરેપૂરો વિશ્વાસ રાખીને દિવસ અને રાત તેમના વચનનું મનન કરીને અને તેમના વચન પ્રમાણે જીવીને આપણે દરવાજાઓમાંથી શહેરમાં પ્રવેશ કરી શકીશું અને જીવનના વૃક્ષ પર અધિકાર મેળવી શકીશું. પૃથ્વીના બધા જ સ્થિતપ્રગટ લોકો જીવનના વૃક્ષનો અધિકાર રાખશે અને તેનું ફળ ખાશે અને અનંતકાળ સુધી ઈશ્વરની ઉપાસના કરશે અને હંમેશા માટે જીવશે અને ઈશ્વરની સેવા કરશે. પ્રભુ પરમેશ્વર આપણ બધાને મદદ કરે અને આશીર્વાદ આપે.